નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, પાદરા હોય, વડોદરા હોય કે સમગ્ર ગુજરાત હોય કે પછી ભારત દેશ હોય, સમગ્ર વિસ્તારોમાં, સમગ્ર ગામડા, તાલુકા, જિલ્લાઓમાં હાલ ગણેશ મહોત્સવ જે છે એ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આપણે અત્યારે છીએ પાદરા ડેપો પાસે ને જે 15 વર્ષથી ગોવિંદપુરા યુવક મંડળ હર્ષોલ્લાસથી ભગવાન શ્રી ગણેશનો આ મહાપર્વ ઉજવી રહ્યો છે. આપણી સાથે ત્યાંના તમામ ટીમ, તમામ મિત્રો, સ્થાનિકો છે પણ, અને સાથે સાથે આ ગણેશજીના ભવ્ય દર્શન કરવા માટે આવતા તમામ લોકો છે. એક વિશેષ વાત પણ છે, આજરોજ કહી શકાય કે એસઆરપીની ટીમ પણ પાદરા ખાતે ખડકી દેવામાં આવી છે. સુરતમાં જે ગણેશજીની મૂર્તિ ઉપર પથ્થરમારો થયો, વાતાવરણ ડહોળાયું, તેના કારણે હાલ ગુજરાત પોલીસ વિશેષ એલર્ટ જોવા મળી રહી છે. સુરતમાં જે બનાવ બન્યો છે એ બનાવ ગુજરાતના કોઈપણ ખૂણામાં ન બને તેના માટે પોલીસ દ્વારા હાલ કહી શકાય કે વિશેષ પોલીસની ટુકડીઓ ફાળવવામાં આવી છે, જેમાં હાલ કહી શકાય છે કે સ્ટેટની પોલીસની રિઝર્વ ફોર્સ એટલે કે એસઆરપીના જવાનો બંદૂકધારી હથિયારી હાલ જે છે એ ગોવિંદપુરા વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. ત્યારે વિશેષ વાત આપણી સાથે સ્થાનિક છે, આગેવાન છે, આયોજક છે. શું નામ છે અને કયું આ મંડળ છે અને કેટલા વર્ષથી?
ગોવિંદપુરા એક મંડળ છે. મારું નામ પરમાર ભૌતિક છે. તેમજ પાદરાના મહારાજા તરીકે ઓળખાતા જેમ કે ગોવિંદપુરા એક મંડળ, આ અમે લાસ્ટ 15 યર્સથી ગણપતિનું અમે સેલિબ્રેશન કરી રહ્યા છે. તેમ અમારા મંડળમાં એક વિશેષતા છે જે દર વર્ષે અમે કંઈ નવું નવું લાવી રહ્યા છે. જેમ કે આ વર્ષે અમે રોડ શો કર્યો છે, જે આવી રીતે જ અમે અત્યારથી 15 વર્ષથી કંઈ કંઈ નવું લાવીએ છીએ. અને તમે જોયું બી હશે, પાદરાના વાસીને ખબર બી છે કે અમે અત્યારે લગીને શું શું નવું લાવ્યા છે અને કઈ રીતે અમે ગણપતિ દાદાનું સેલિબ્રેશન કર્યું છે અને કઈ રીતે અમે ઉજવણી કરીએ છીએ.
વિશેષ તો ગોવિંદપુરા યુવક મંડળ છે અને આ વર્ષે કયા પ્રકારની ઉજવણી કરવામાં આવી છે, રોજ કેટલા લોકો આવી રહ્યા છે, કેવા પ્રકારે લોકો આવી રહ્યા છે, ગામડાના, શહેરના, કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે, મૂર્તિની શું વિશેષતાઓ છે?
આમ તો જોવા જઈએ તો ગોવિંદપુરામાં જે અમે બેસાડ્યા છે દાદા, આમ તો ગામડાથી લઈને કે પાદરામાં જેટલા બી ભાવિ ભક્તો છે, ટોટલી દિલ્હી 100, 200, 300, 500 લોકો દર્શન કરવા આવી રહ્યા છે. તેમજ અમે જે આજે ઘરે પ્રતિમા બેસાડી છે રામ ભગવાનના સ્વરૂપમાં છે, જે કે અયોધ્યામાં જે પ્રભુ શ્રી રામ તરીકે છે એ રીતે અમે રામ ભગવાનની અંદર પ્રતિમા બેસાડી છે. તેમજ અમે
વિશેષ આપણી સાથે અન્ય લોકો પણ છે. આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે આ તમામ યુવક મંડળના લોકો છે. સાથે સાથે મૂર્તિના હું આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. જે પ્રકારે આપ સૌ દ્રશ્યો જોઈ રહ્યા છો, હાલ આ પાદરા ગોવિંદપુરા ખાતે જે પાદરાના મહારાજા છે તેઓના દર્શન આપને કરાવી રહ્યો છું. BN NEWS Gujarati ની સ્ક્રીન પર, આપના ફોનની સ્ક્રીન પર BN news Gujarati દ્વારા અહીં આગળ આપને બતાવવામાં આવી રહ્યું છે. આ જે કહી શકાય કે વિશેષ દિવ્યાતિ દિવ્ય ભવ્ય મૂર્તિ આપ જોઈ રહ્યા છો એ પાદરાના મહારાજા, પાદરાના વિશેષ ગણપતિ દાદાની મૂર્તિ છે. અહીંયા આગળ એક જે હાથ છે તેના પર લખવામાં પણ આવ્યું છે પાદરાચા મહારાજા. એટલે ચોક્કસથી આપણે કહી શકીએ કે પાદરાના મહારાજા જે પ્રકારે આપ સૌ જોઈ રહ્યા છો આ સુંદર મુખ ભગવાન શ્રી ગણેશનું આ ભવ્ય દર્શન જે છે એ પાદરાના ગોવિંદપુરા યુવક મંડળના વિશેષ ગણપતિનું છે અને સુંદર મજાનું ડેકોરેશન જે છે અહીં આગળ કરવામાં આવ્યું છે. ત્યારે ચોક્કસની વાત છે કે હાલ અમે જે આપને દ્રશ્યો બતાવ્યા એ પાદરા તાલુકાના મહારાજા એટલે કે ગોવિંદપુરા યુવક મંડળના તમામ લોકો દ્વારા, ગોવિંદપુરા યુવક મંડળના તમામ કાર્યકર્તાઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા છેલ્લા 15 વર્ષથી ગોવિંદપુરા યુવક મંડળ જે છે એ ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરે છે. સાથે સાથે ખૂબ જ ભક્તિભાવપૂર્વક તેનું આગમન યાત્રા પણ યોજવામાં આવતી હોય છે અને સાથે સાથે કહી શકાય કે ગોવિંદપુરા યુવક મંડળ દ્વારા ખૂબ જ ધાર્મિક લાગણીઓ સાથે, ભક્તિભાવ સાથે અને ઉત્સાહ સાથે ગણેશજીનો મહાપર્વ ઉજવવામાં આવે છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા.